ધોરાજી ખાતે તાલુકા અને શહેર કોંગ્રેસની કારોબારી બેઠક યોજાય ધોરાજી શહેર ધોરાજી તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી અને દેશભરમાં સંયુક્ત કિસાન મોરચા દ્વારા ચાલતા ખેડૂત આંદોલનના સમર્થનની અંદર રેલી કાઢી અને જે પ્રશ્નો છે પ્રશ્નો અંગે રજૂઆત કરવા માટેનું આવેદન પત્ર રાષ્ટ્રપતિ શ્રીને ઉદેશીને અમે સોંવે આપ્યું છે સંયુક્ત રાષ્ટ્રીય કિસાન મોરચા દ્વારા આંદોલનના જે કંઈ કાર્યક્રમો આપવામાં આવશે એ તમામ કાર્યક્રમો અમે સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર કરવાના છીએ સોળમી તારીખે ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન છે એ એલાનમાં પણ કોંગ્રેસ એનું સમર્થન આપવાની છે અને સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં અમારા કાર્યકર્તાઓ ફરી અને કિસાનોની જે વાત છે એ વાતોને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કરવાના છે ઉત્તર પ્રદેશ રાજસ્થાન પંજાબ હરિયાણા ના ખેડૂતો ચાલો દિલ્હી કાર્યક્રમ અંતર્ગત દિલ્હી તરફ કુચ કરી રહ્યા છે ત્યારે આ કેન્દ્રની સરમુખતાર સાહેબમાં વર્તી સરકાર ખેડૂતોના પાસપોર્ટ જપ્ત કરવા માટેની લેખિતમાં નોટિફિકેશન બહાર પાડે એના ટેક્ટરો જપ્ત કરવાની વાત કરે રોડ ઉપર આરસી સીના બેરિકેટો લખાવ લગાવવામાં આવે લોખંડના ખીલાઓ જોડવામાં આવે દિલ્હીની ફરતે કિલ્લાબંધી કરવામાં આવે જો આ સરકારે આવી કિલ્લાબંધી પાકિસ્તાન બાંગ્લાદેશ કે ચાઈનાની બોર્ડર ઉપર કરી હોત તો બોર્ડર ઉપર આતંકવાદીઓ દ્વારા જે ચમકલાઓ થાય છે ચમકલાઓ ન થયા હોય સરકાર ખેડૂતો ઉપર એવો જોલમાં કરી અને ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે નિંદનીય બાબત છે બે દિવસ પહેલા રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ પાડીને ગળું ફાડી પાડીને કહેતા હતા કે કોઈ માયકાલાલ નહીં હે કિસાન કો રોક શકે કોઈ માયકાલાલ નહીં એ કિસાન કો રોક શકે હવે પુરુષોત્તમભાઈ આજે આંખો બંધ થઈ ગઈ છે કે શું છે મારે એની તરપદી ભાષામાં હું પૂછવા માંગુ છું જો એની આંખો ખુલ્લી હોય

એને રોકવામાં આવે છે જેટલા પ્રયત્નો ખેડૂતોને દિલ્હી આવતા કરવામાં આવ્યા છે જેટલા બેરિકેટિંગ લગાવવામાં આવ્યા છે જેટલી પોલીસ લગાવવામાં આવી છે કદાચ આટલો સ્ટાફ અને આટલી વ્યવસ્થા ચીનની સરહદે કરી હોત ને તો ચેપનું ફરકું ના હોત અને ત્યાં કેટલા લાખો કિલોમીટર જગ્યા ચીને પચાવી પાડી છે ચીનીઓને રોકવા નથી પણ દેશના ખેડૂતો દિલ્હીમાં આવે એને રોકવાના છે એટલે આજે અમે ધોરાજી રાજકોટ જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને આવેદન આપી અને માંગ કરી છે કે ખેડૂતોને દિલ્હી આવવા દો એનો હક માંગવા દો બહુ સ્પષ્ટ વાત છે કે ખેડૂતોને દિલ્હીમાં ન આવવા દેવા એની પાછળનો સરકારનો બહુ સ્પષ્ટ આશય છે જે મોદી ગેરંટીઓને લઈ અને ભાજપ અત્યારે બે હજાર ચોવીસની ચૂંટણી જીતવાનો પ્રયત્ન કરે છે અને એ જ મોદી સાહેબે આપેલી ગેરંટી એમએસપીનો કાયદો અને એના આધારે ખેડૂતોએ જે આંદોલન સમેટ્યું હતું એ મોદી ગેરંટીનો ભંગ થાય છે અને એ સાબિત થાય એમ છે એટલે એમને ક્યાંક ને ક્યાંક ડર લાગે છે કે મોદી સાહેબની બીજી જે અગાઉ એને ગેરંટીઓ આપેલી છે દાખલા તરીકે ખેડૂતોને કહ્યું હતું બે હજાર બાવીસમાં તમારી આવક ડબલ થઈ જશે એણે ભારતના નાગરિકોને કહ્યું હતું દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવી જશે એને નોટબંધી વખતે કહ્યું હતું કે પચાસ દિવસ મને આપો જો નોટબંધીમાં પ્રોબ્લેમ બધા જ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો મને જાહેર પહેલા ની અંદર કહ્યું કે ખેડૂતોનો અવાજ રોકી શકે એવો માયનો લાલ નથી એના બતાવવાના દેખાડવાના દાંત હતા અને ચાવવાના દાંત છે એ અત્યારે લોકોની સામે આવી ગયા છે જેમ સ્વામીનાથન સમિતિ અને સ્વામીનાથનને ભારત રત્ન આપવો એ ચૌધરી ચરણસિંઘને ભારત રત્ન આપવો એ એ એમના બતાવવાના દાંત હતા અને અત્યારે જે પ્રવૃત્તિઓ કરે છે એ આ મોદી સરકારની બહુ સ્પષ્ટ નીતિ છે જે ચાવવાના દાંત છે એ દેખાઈ ગયા છે હું એ બાબતે કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો કારણ કે હું કોંગ્રેસની અંદર કિસાન સેલ છે એ વીસ બાવીસ જે સેલ ડિપાર્ટમેન્ટ છે એમાંનો એક સેલ ડિપાર્ટમેન્ટનો હોદ્દેદાર છું અને એ બાબતે હું બહુ નાનો બાળક છું એટલે એમાં હું કોઈ ટિપ્પણી નહીં કરી શકું માફ કરજો